ભુજ ખાતે કચ્છ કલેક્ટરશ્રીને મહેશ્વરી સમાજના આગેવાનો તેમજ અન્ય સમાજોના પ્રતિનિધિઓ દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં મહેશ્વરી સમાજના ઈષ્ટદેવ શ્રી ધણી માતંગની જન્મજયંતિ નિમિત્તે આપવામાં આવતી મરજિયાત રજાને ફરજિયાત જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, કચ્છ તેમજ સમગ્ર ગુજરાતમાં મહેશ્વરી સમાજના લોકો બહોળી સંખ્યામાં વસે છે, તેમ છતાં શ્રી ધણી માતંગની જન્મજયંતિની રજા ફરજિયાત જાહેર કરવામાં આવી નથી. સમાજના આગેવાન મયુરભાઈ મહેશ્વરી છેલ્લા દસ વર્ષથી આ મુદ્દે સતત રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ આજ દિન સુધી કોઈ નક્કર નિવારણ આવ્યું નથી. આ વખતે મહેશ્વરી સમાજે સમરસ સમાજ સાથે મળીને સરકાર સમક્ષ ફરી એકવાર મજબૂત રજૂઆત કરી છે. આ પ્રસંગે દલિત મંચના પ્રમુખ શ્રી હિતેશભાઈ મહેશ્વરી પણ હાજર રહ્યા હતા. હવે જોવાનું રહેશે કે સરકાર આ માંગને કેટલી ગંભીરતાથી લઈ યોગ્ય નિર્ણય લે છે. પ્રેમ દેવરિયા, Drashtikon News, Kutch Bhuj.